ખેડૂતો રાત દિવસ મહેનત કરી, ટાઢ તડકો વેઠી અને પોતાનો મોલ પકવે છે. અને જ્યારે એ મોલ પકવી અને માર્કેટ યાર્ડની અંદર લઈ જાય ને, ત્યારે ત્યાંના ગુંડાઓ, લુખ્ખાઓ, એપીએમસીના જે વેપારીઓ હોય ને, એ ખેડૂતોને ઊંડી રીતે લૂંટી રહ્યા છે. ભાવ હરાજીની અંદર કંઈક બીજો કરવામાં આવે અને એ જ માલ જ્યારે ઉતારવા જાય ને, ત્યારે આ લુખ્ખાઓ, ગુંડાઓ અને ભ્રષ્ટાચારીઓ એમાંના હવાના નામે ભાવ કાપી નાખે છે. ખરેખર આ ખેડૂતોની વેદના, ખેડૂતોની દુર્દશા, આ ખેડૂતોની દુઃખી આત્મા, એની હાય તમને લાગશે ને, તમારા આવનારી પેઢીઓ લૂલા લંગડા બાડા પાકશે. આ ખેડૂતોએ ખરેખર રાત દિવસ મહેનત કરી, ખરા પરસેવાની અંદર, ખરા તાપની અંદર કામ કરી અને પોતાનો મોલ પકવેલો છે. મિત્રો, બોટાદ માર્કેટ યાર્ડનો આ વિડીયો છે. બને એટલો વિડીયો આગળ શેર કરો મિત્રો, કારણ કે આ તો જય જવાન ને jay kisan, કૃષિ પ્રધાન દેશ અને એમાં પણ ખેડૂતોને માત્ર લૂંટવાના બહાના. તમે જુઓ આખો વિડીયો અને બને એટલો મિત્રો વિડીયો આગળ શેર કરો.
તા શું થયું?
હવા તો ઠાઠામાં છે.
હાથ જેટલો નાખ્યો ને, હાથ નાખ્યો ને એટલું જ ખાલી કર્યું છે.
હા, પણ આપણે કરતા પ્રથા બંધ કરી.
કડદા બંધ કર્યો, પણ તો હરાજીમાં સાહેબ હાથ નાખીને જોયું ન હોય.
આમ 1480 થી સાહેબ હરાજી મેકી હતી, 1571 ગયા.
હા, તો આ કડદો બંધ જ કર્યો છે. યાર્ડમાં કરતા પ્રથા જ આજથી બંધ.
હા, પણ એવું નહીં, આ હજુ હાથ નાખ્યો ને એટલી પિકઅપ ખાલી કરી, તમે જ કયો.
લીલું છે, ભેજ છે અંદર, એ ભેજ છે, અમે જોયું.
આ પણ આ જોવો તો આ શું છે? આ બે, આ નીચેનો ને આ ઉપરનો, આમાં શું ફરક છે? આ ઉપરનો ને આ નીચેનો, આમાં શું ફરક છે?
યાર્ડમાં જાય તો ફરતી હરાજી મૂકવાની.
હવે અમારે આમાં હેરાન થવાનું ને, અમારે હેરાન થવાનું ના, ખેડૂતને હેરાન કરવાનું થયું ને.
ખેડૂતને ભાડે ગાડી લઈને આવ્યા હોય.
આમાં હવે ડબલ ભાડું લે, આ ખેડૂત ડબલ ડબલ ભાડું લે. આમાં મિક્સ કરી નાખ્યો હોય નીચે પગ નીચે.
એ અત્યારે કરતા પ્રથા બંધ છે, કડદો કોઈ કડદો કરવાનો નથી.
આ કડદો નહીં તો આ કડદા કરતા ભૂંડું થયું, આ કડદા કરતા ભૂંડી વાત થઈ.
હાલો, બસ જવાય છે.
કઈ વાંધો નહીં, બરોબર.
યાર્ડમાં ફરતી હરાજી આજ કરવાની.
આ જો, આ લેવામાં ભાઈ કોણ હતું? તમે ભાઈ દલાલ, તમે આમાં લેવામાં કોણ હતું?
એવું બધું માલ ને હોય ચિંપેસ વાળા હોય.
આ તો એમને હાથ નો જ નાખ્યો. તમે દલાલ છો ને?
આ તો નહીં તો અંદર થોડોક નાખી કે અંદર થોડોક નાખી,
આ ઉપર તો છે,
પણ અંદર થોડોક નાખી.
અત્યારે હાથ જાય.
આ ઉપર છે એવું હેઠે છે.
હવા છે ને.
કાંઈ વાંધો નહીં.